દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આધાશીશી માટે ઘણા બધા પ્રશ્નો આવ્યા. કેટલાય લોકોએ કીધું કે એટલું બધું માથું દુખે છે, એક જ સાઈડમાં દુખે છે, પછી એના લીધે બેચેની, ગુસ્સો, ચીડચીડાપણ, અનિદ્રા એવું બધું થાય છે. કેટલીક વાર ઔષધિઓ કરવા છતાં પણ ફેર જેટલા પૂરતો જ પડે છે કે જેટલા પૂરતો એ દવા લે. ત્યારે એવા સંજોગોમાં આપણે એક સિમ્પલ ઘરગથ્થુ ઉપચાર પર નજર કરી લઈએ. ઓશિકાની પોઝિશન યાદ રાખજો, તમને ચત્તા સૂઈ જવાનું છે અને ખોપરી અને ગરદનની વચ્ચે અહીંયા ઓશિકું રાખવાનું છે, એટલે માથું ઓશિકાની પેલી બાજુ જાય, થોડું નમેલું રહે. ઓશિકા પર માથું મૂકશો તો માથું થોડું અધ્ધર રહેશે, પરંતુ ઓશિકાની નીચે માથું મૂકજો. અને ત્યારબાદ અડધી ચમચી જેટલું ગાયનું ચોખ્ખું ઘી ગરમ કરવાનું, બહુ ગરમ નહીં કરવાનું, સાધારણ ઓગળેલી સ્થિતિમાં રાખવાનું. એમાં રૂનું પૂમડું નાનું બોળવાનું, ચોખ્ખું રૂ, પછી નાકમાં બબ્બે ત્રણ ત્રણ ટીપા સવાર સાંજ શરૂઆતમાં નાખી દેવાના 3થી 5 દિવસ. ત્યાર પછી 10 દિવસ સુધીમાં તો ઘણો બધો આનાથી લાભ થાય છે એકલું ચોખ્ખું ઘી નાખવાથી. ઘી નાખ્યા પછી 10એક મિનિટ પછી ઓશીકું ગરદન નીચેથી ખસેડી લેવું. મિત્રો, આ પ્રયોગ કરવા જેવો છે, સિમ્પલ છે, પરિણામદાયી છે. જે લોકોને અત્યંત વેદના થતી હોય એ લોકો માટે અગત્યનો છે. આવા સંજોગોમાં કેટલીક વાર નાકમાંથી લોહી પણ ટપકે છે, તો એવા સંજોગોમાં અમારા આદરણીય ડૉક્ટર્સ રક્તસ્તંભક નામની ટેબ્લેટો આપતા હોય છે. એ હોય તો યોગાલયમાં ફોન કરીને એ પ્રકારની ટેબ્લેટ આપ મંગાવી શકો છો અથવા બહાર બધે જ મળે છે. જે લોકોને ઘીથી કંઈક અજુગતું લાગતું હોય, ઘી સૂંઘવાથી કંઈક મજા ના આવતી હોય અથવા ઉબકા ઉલટી જેવું થતું હોય, એમને ઘીનો ડબ્બો એટલે થોડું 1-2 ચમચી લેવાનું નાની ડબ્બીમાં અને તલ્લીનતાથી ખૂબ જ એને સૂંઘવાનું, ખૂબ સૂંઘવાનું, થોડી વાર માટે 10-15 શ્વાસ જેટલું એને સૂંઘવાનું, તો પણ એની થોડુંક વિલંબકારી અસરો થશે, પણ એની અસરો તમારામાં નોંધાશે, પરંતુ માથામાં ખૂબ ફેર પડશે. હા, તમારે અનુલોમ વિલોમ કરવું પડશે, તમારે ગરમ તાસીરની બધી આઇટમો બંધ કરવી પડશે, પિત્તજન્ય આઇટમો તમારે બંધ કરવી પડશે, અતિશય તીખા અને અતિશય તળેલા પદાર્થો બંધ કરવા પડશે, માંસાહાર બંધ કરવો પડશે, દુગ્ધાહાર હમણાં બંધ કરવું પડશે, તો પરિણામો ભરપૂર મળશે.
એવા સેંકડો પરિણામો લોકોને મળ્યા છે, માટે આ પ્રયોગ કહી રહ્યો છું તમને. અસ્તુ, આ પ્રયોગનો સંપૂર્ણ શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું. આપ સૌને પણ વંદન કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.